શું કહેશો આ બાબતે? પરિવારને મળ્યા અને બીજી પણ પરિવાર સાથે વાતચીત.
જે ગભાણા ગામ અને કેવડિયા ગામના બે યુવાનોની જે હત્યા થઈ, સંજય અને જયેશભાઈ, આ બંને યુવાન હતા, પરિવારનો એક આધારસ્તંભ હતા. એમની જે નિર્મમ હત્યા થઈ છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મનસુખ વસાવા અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે. ચૈતર વસાવા બે યુવકોની હત્યા માટે જે લડી રહ્યા હતા મેદાનમાં, જે એફઆરઆઈમાં નામ દાખલ કરવા કરાવવાના હતા, એ હવે સરળતાથી સો સો ટકા નામ દાખલ થઈ જવાની શક્યતા છે. મિત્રો, જણાવી દઈએ તમને, સાંસદ મનસુખ વસાવાને કોઈ ખબર જ નથી. તેઓ દિલ્હીમાં હતા ત્યારે આ ઘટના બની હતી. ઘરે આવતાની સાથે જ તેમને આ વાત તેમના મોઢે મળી, ત્યારે કાને સાંભળવા મળી, ત્યારે અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો મનસુખ વસાવાના પણ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આમ કહેવાય કે જે મરનાર આદિવાસી યુવકોના પરિવારને બંનેને સપોર્ટ કરી રહ્યા છે. આમ કહેવાય કે ધારાસભ્ય ચૈતર વસાવા પણ સપોર્ટમાં છે અને બીજી બાજુ સાંસદ સભ્ય મનસુખ વસાવા પણ સપોર્ટમાં છે. આ બંને નેતા, એક આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા મેદાનમાં ઉતર્યા છે અને બીજી બાજુ ભાજપના સાંસદ સભ્ય મનસુખ વસાવા પણ મેદાનમાં ઉતર્યા છે. જે ઘટના બની છે તેમના ઉપર કાયદેસર કાર્યવાહી થશે. મિત્રો, આમ સો